જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો બધા? મજામાં જશો? તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે આપણે છે ને માસીને ઘરે આવ્યા છે. તો મહેમાન આપણી ઘરે હતા, પછી ત્યાંથી અત્યારે માસીને ઘરે આવ્યા છે. તો મામા અને માસીને બધા છે ને ભેગા થયા છે અહીંયા. અને વાતાવરણ એ સારું થઈ ગયું છે. વરસાદ આવતો તો પણ થોડોક વરસાદ બંધ થયો એટલે આપણે આપણા ઘરે હતા ત્યાંથી બધા માસીને ઘરે આવ્યા છે. જમવાનું હતું એટલે બધા અહીંયા આવ્યા છે. તો બસ જો હવે બધા બેઠા છે અને અત્યારે તો 11 વાગી ગયા છે. પપ્પુભાઈ નાવા ગયા છે અને અમારા જીયાનભાઈ રમે છે. તમને બતાવું, એની સાથે વાત કરીએ આપણે. ઓય ઓય જીયાન, એ કાના,
કાનો નાય નથી, બહાર આવ્યો છે.
મારા જીયાનભાઈને તો મજા આવશે હવે, દડા ને એવું બધું મળી ગયું, ફેંકવા મળ્યો.
અમારા કાનુભાઈ રોજ ફેંકે.
તો બધા રમે છે અહીંયા અને રસોઈની તૈયારી થાય છે. માસી, શું બનાવવાના?
તો મસ્ત મસ્ત પૂરી, પછી મઠ્ઠો, ખમણ, દાળ ભાત, શાક.
તો હવે તૈયારી થઈ ગઈ છે. શાક કેનું?
શાક બટેટા.
રેડી. રીંગણા નો નાખતા. અને અમારા મહેમાન છે ને શોપિંગ કરવા આવ્યા હતા, એટલે જો બધો માલ સામાન પડ્યો છે એમનો અહીંયા.
એ હા, આવું. આ સાઈડ આવો.
બસ જો હવે રસોઈની તૈયારી થાય છે ને ખુશીબેન અત્યારે છે ને કપડાં ગોતે છે.
કપડા નથી મળતા, બહાર જવું છે, કપડા હારા નથી એટલા છે પણ હારા નથી એમ.
એટલા બધા કપડાં છે પણ એને ખબર નથી કપડાં કયા પહેરવા. આપણે જ મેળા પહેરી લીધા છે રેડી 5 મિનિટમાં. અને હવે ખુશીબેન ગોતે છે કપડાં.
ગોતીએ.
તો હવે ઈ રેડી થઈ જાય. પપ્પુભાઈ નાવા ગયા છે મારા પપ્પુભાઈ નહીં આવે એટલે ખુશીબેન રેડી થઈ જાય. પછી આજ પ્લાન કરીએ છીએ, વરસાદ ન હોય એટલે કે બહાર જઈએ. વાતાવરણ સારું છે પણ આ વરસાદ નડે છે અમને. તો બસ હવે બન્યા રહેજો વિડીયોમાં. આ પપ્પુભાઈએ નાઈ લીધું. પપ્પુભાઈ, બહાર તો નીકળ, બહાર તો નીકળ.
બેઇજ્જતી કરાયમાં મારા ભાઈની.
શરમાઈ ગયો પપ્પુભાઈ. વિડીયો બંધ કરી દીધો હવે તો આઈ. અમાર પપ્પુભાઈ,
એલા ઇજ્જત કાઢમાં એની ઇજ્જત.
અમાર મહેમાન આવ્યા ને ગામડેથી, એટલો સામાન છે એમનો.
અમારા ઘરની શોભા બગાડી. સ્ટોપ કરી રાખ્યો છે.
પપ્પુભાઈ બહાર નથી આવતા. તો ગાઈસ, હવે વિડીયોમાં બન્યા રહેજો, આગળ જોઈએ. અય જીયાન, અ જીયાન, એવું કરશો?
વાહ વાહ, ઠીક હતી.
બધી પૂરી તોડે છે. આમ જો, આમ જો, આમ જો. હાલ આપણે જઈએ, હાલ હાલ આપણે જઈએ. હાલો ટાટા જઈએ જીયન. અને અહીંયા પૂરી વણાઈ છે, એની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અમે તળવાની ચાલુ થઈ ગઈ તૈયારી. મામી બેસી ગયા છે મિશનમાં. ઓલા ફ્રી ફાયર લવર એના ત્યાં ફ્રી ફાયર રમે છે અને ખુશીબેન નખરા ચાલુ થઈ ગયા છે.
ભાઈ તો રહેશે જ.
મસ્ત વાતાવરણ થઈ ગયું છે અત્યારે. હજી થોડો થોડો વરસાદ આવે છે, થોડા છાંટા આવે છે. મમ્મીની હજી નથી આવ્યા, એ થોડી વારમાં આવે છે માસીને ઘરે. બસ તો જમવાની તૈયારી થઈ ગઈ છે. મેં કીધું કે મને તો આપી દો, મહેમાન પછી જઈમાં રાખશે. તો બસ આવું ચાલે છે, ઘરના કામ ચાલુ છે બધા.
દેવાનો છે આ વળી જાય પછી કોઈ કઈ ટક ટક નહીં. ઓલા ભાઈ જે બિલ્ડર છે એ બોલે ને બધી કાંઈ.
ઓય જીયાન, ઓય ઓય જીયાન, હામું તો જો, શું કરે છો તું? હે, કઈ ભાષા કહેશો એ તો કે મને? કઈ ભાષામાં વાત કરશો એ તો કે?
ચાઇનીઝ.
અય ચાઇનીઝ, ફોન દે તો એ વાત કરશે આપણી હારે.
ફ્રી ફાયર નો ફોન આવ્યો ગરીના વાળાનો.
હવે એ જવાબ ન આપે, હવે એ રમવામાં થઈ બીજી.
પછી એમ તો વાત બહુ થાય, મારે અહીંયા આવવું જોઈએ. સંભળાય નહીં આ લોકો. આમ જો નવો ઇમોટ નો જો આપડી ટાણા.
હા. હા, પ્રનીતભાઈ નું વાત ચાલુ હોય.
હા.
આપણી ફૂલ પ્લેટ તૈયાર થઈ ગઈ છે. ખમણ, પૂરી, આ મઠ્ઠો અને અહીંયા શાક ને સલાડ. તો હવે કંઈ બાકી રહી ગયું? તો છાશ આપી દો. તો આપણે ફૂલ પ્લેટ મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે અને જીયાનભાઈ બેસી ગયા છે જમવા. અય જીયાન, જીયાન, આમ હામું તો જો, મને તો દે તું. અય અય જીયાન, મને તો દે, મને તો દે. નહીં, મને તો દે.
તો ઓલા મનીષભાઈ ગયા નથી.
જીયાનભાઈની ભાષા નથી સમજાતી અમને.
એણે કીધું સારું થયું આવી એને પાણી ભરતા ભૂલી ગયા.
તો મસ્ત મજાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે, તો પહેલા આપણે જમી લઈએ. અને અહીંયા આપને આપણા મામી તૈયાર કરી કરીને આપે છે બધું.
તાર બેવું તો એમ ત્યારે બેહી જા.
અત્યારે ફૂલ વરસાદ આવે છે અને આ વરસાદમાં છે ને પ્રનીતભાઈ નીચે સાયકલ હાંકવા પહોંચી ગયા છે. વ્હીલી મારે છે નીચે ઊભો ઊભો. વરસાદ થોડીક વાર આવે, થોડીક વાર તે વયો જાય. અત્યારે તો વરસાદના છાંટા આવે છે. હમણાં થોડી વાર પહેલા બહુ વરસાદ હતો. પ્રનીતભાઈ તો વરસાદ જોયો નથી, નીચે પહોંચ્યો નથી, સાયકલ લઈને વરસાદમાં પહોંચી ગયો છે.
આને કહેવાય મોજ. પડતો પડતો રહી ગયો. અમારા સ્મિતભાઈ અહીંયા ઊભા છે. જાવું જ તારે? મમ્મી ખીજાય, પલળી જાય તો. એટલે સ્મિતભાઈ અહીંયા છે. થોડીક વારમાં ગાયબ થઈ ગયો પાછો. અને બસ જો આપણે છે ને અત્યારે હોમવર્ક છે થોડું, તો એ ફિનિશ કરું છું ને ખુશીને બેઠા છે અહીંયા. સ્મિતભાઈ એરિયા બહાર જોઈએ, બહાર શું કામ ચાલુ છે. બહાર બધા જમવા બેઠા છે. તો ગાઈઝ, અત્યારે છે ને આપણે હું, ખુશી અને મામા બધા આવ્યા છે AR મોલમાં ગેમિંગ કરવા માટે. તો મસ્ત મજાનો જો વરસાદ હતો તોય પહોંચી ગયા છે. અવાજ નહીં આવે મારો, થોડો કંઈ ઓછો આવશે. પહોંચી ગયા છે આપણે ટાઈમે, વરસાદ હતો તોય. તો બસ હવે જઈએ છે ઉપર ગેમિંગ માટે. તો ગાઈઝ, અત્યારે છે ને ગેમિંગ ઝોન ઉપર બંધ છે, એટલે મીન્સ કે આમ વારો આવે એમ નથી, ફૂલ છે, કલાક એક બતાવે છે. તો હવે આપણે કેફેમાં જઈએ છીએ, મગાવીએ, ઓર્ડર કરીએ. મૂવીનો શો તો અત્યારે છે ને કોઈ એવો છે નહીં. મામાને ત્યાં છે ને હું ખુશી જઈએ છે અત્યારે કેફેમાં. તો હવે જોઈએ શું ઓર્ડર કરીએ આપણે, કયા કેફેમાં જઈએ એ. ખુશીબેન આવે છે. ખુશી, ક્યાં જવું? એ કે તને ખબર, કઈ ખબર નથી. તો ગોતીએ છે હવે કયા કેફેમાં જઈએ. અમે ઉપર જઈએ પછી ખબર પડે. તો કે આ ખુશીએ છે ને મોહિતો મગાવ્યો હતો, આમાં છે ને એટલું વધ્યું છે.
સરાસર ખોટું બોલે છે. મેં મગાવ્યો નથી, એને મગાવ્યો છે ને વાહિયાત છે.
મેં મગાવ્યો જ નથી ગાઈસ. આ મોહિતો મગાવનાર આ છે ને, હવે અત્યારે પીતી નથી. આ એટલું બધું પડ્યું છે ને, હવે પીતી નથી. 200 રૂપિયા મોહિતોને દીધા છે, પણ આ પીતી નથી.
તે મગાવ્યો તો મેં મેંગોનો કીધું તો એને ઈનો મગાવ્યો, આ મગાવ્યો, વાહ.
ગાઈસ, છે ને મેં ચીઝ કેક મગાવી હતી, મેં પૂરી કરી નાખી છે અને જેણે મોહિતો મગાવ્યો હતો ને એનો પડ્યો છે. મોહિતો મગાવીને પીતી નથી, હવે પૈસા દેવા પડશે મારે.
પીવો જ છું.
પીતો.
વાહિયાત છે, તમે કોઈ ટ્રાય નહીં કરતા.
તો ફાઇનલી 200 રૂપિયાનું નુકસાન ખુશી દ્વારા.
ऐसे छोटे मोटे पैसे कमा के हमें कुछ नहीं मिला.
હમણાં પૈસા દે ખુશી, આપણે જોઈએ. તો મસ્ત મજાનો આપણે છે ને કેફેમાં કેક ને મોહિતો પી લીધો છે. 500 રૂપિયાનો નુકસાન કરી બેસી ગયા છે. હવે જઈએ આપણે નીચે.
તો ગાઈઝ, હવે ફાઇનલી હવે જઈએ છે આપણા ઘરે.
આ હું થયું? એક ને એક ફોટો કેટલી વાર આવ્યો આમ જો.
8 વાર. ખુશી બેને ફોટા મોકલી દે છે પાડી પાડી અને વરસાદ અત્યારે રહી ગયો છે, એટલે ફાઇનલી હવે આપણે ઘરે જઈએ છીએ.
14 ફોટો. મારા.
ગાઈઝ, ફાઇનલી છે ને અમે અત્યારે ઘરે આવી ગયા છે. આપણે ગયા હતા બહાર, રખડી વખડીને હવે મોજ કરીને અત્યારે ઘરે આવી ગયા છે. હું ને ખુશી હવે ઉપર જઈએ. ઘરે કોઈ છે નહીં, માસી એકલા જ છે. બીજા બધા ગયા છે શોપિંગ કરવા માટે. તો એ શોપિંગ કરવા ગયા છે, એટલે એ આવે ત્યાં સુધી આપણે ઘરે જ રહેવાનું છે, પછી ઘરે જવાનું છે.
તો ગાઈઝ, આજના વિડીયો માટે એટલું જ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ કાલના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.